શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ફાઇનલી આજે છે Rakshabandhan, તો તમામ મારી બહેનોને રક્ષાબંધનની હાર્દિક શુભકામનાઓ, ભાઈઓને પણ. તો બેનને બધા આવી ગયા છે બનાવીને.
તમારી જૂની હશે.
મોજ જ મોજ, જોરદાર મોજ છે.
મજામાં? શું કે બનાવી?
મને મોજ જ છે.
તૈયાર થઈ ગઈ?
ક્યાં હાલ્યા જાય?
પછી તમને મોડું થતું હશે નહીં આજે?
અમારે ઘરે લગ્ન છે એટલે હવે મોડો થાય.
હા, હું જાવું પડે. પેલા હું ભલે હાલો, પેલા મને બાંધી દે.
આવું. આવી મીઠાઈ હું મારી લેવી.
સરસ મજાની મીઠાઈ આવી ગઈ છે.
મીઠાઈ સ્પેશિયલ કિશન વાળા.
હું બરફી લેવી આવું, ગુલાબી કલરની.
મેં કીધું
ઓહ વાહ,
મેં કે તમારી દુકાન જે સ્પેશિયલ હોય ને સારામાં એ જ આપો, મેં કીધું.
આ મસ્ત આવે જો.
આહા,
કેવો કલર આવ્યો જો મહેંદીનો.
વાડે જોરદાર. આ ગામને ખવડાવવાની હો?
ત્યારે આ આવડી રહેવાની છે વિવેક.
ખાસો નહીં તો શું કરશો?
હા,
પાછો હમણાં તો હમણાં જ આવો, નકર હાંજ સુધી ખૂટી જત.
એમ પેલે ચા પીએ.
હો,
Thank you mummy.
પસંદ નહીં.
મસ્ત હે શ્રી કૃષ્ણ.
બીજા રાધે કૃષ્ણ સાથે લીધા હતા. મારી મીઠાઈ ખવડાવ.
હું સોમવાર રહ્યો છું એટલા માટે મીઠાઈ નહીં ખાઈ શકું.
તો હું સોમવારે જ રહીશ.
તેવું તો ખાવા લીધી, કાજુ કતરી ચાર પાંચ ખાઈ ગઈ, પાછી કે સોમવાર રહ્યું.
છીક આવે, ખાઈ લો.
ખાઈ લે.
રહી હાલી ગઈ.
હવે આવી ગઈ, હવે આવી ગઈ. બોલી બોલી છો તો આવી જ જાય. ખાઈ લો.
પેલે નાના હતા ને તો રક્ષાબંધનના એક આગલે દિવસે પપ્પા પાસેથી રાત્રે રૂપિયા લઈ અને પછી સવારે બેનને દેતા.
સવાર દેતા
તઈ તો કાંઈ આ ઉઠતું નહીં. હવે આ મને પોતાના પૈસા આમ દઈને તો ઘણી ખુશી થાય, મજા આવે.
તો ખુશી થાય. પેલા ભૂલું જાય બાપા કાન લેતી, પછી હવાન લેવા જતો ને આવડે બધા ના
લે ને યાર, આ તો કી નથી હજી તો આમાં તું થાવા દે, જલસા કરાવશ તું.
એ જ ને, આગળ વધ, પ્રગતિ કર.
સરસ મજાની બેને આપણી રાખડી બાંધી દીધી છે શ્રી કૃષ્ણ વાળી. મસ્ત હે. આમાં શું હોશિયારી કરતો હોઈશ તું?
હોશિયારી કરે ને.
એ અમે બે ભાઈ બહેનનો પ્રેમ એટલો હોય તો ખબર નહીં.
આખે
વ્હાઈટ ખાવી છે કે ગુલાબી ખાવી છે?
ગુલાબી ગુલાબી.
થોડો.
મારી ખબર, મારી ખબર. આયો કાજુ કતરી ગયો ખાલી.
અલગ જ છે આખી ની.
હા.
મેં સ્પેશિયલ દો, બધી આ કાજુની બનેલી.
હા હે.
એક આ ચોકલેટ વાળી, કાજુ વાળી.
અચ્છા, બધી અલગ અલગ હે.
હા.
હું તો રહ્યો છું એટલે આપણે મીઠાઈ તો આજે ખાવાની થશે નહીં.
આ ચોકલેટ હે મારે, ચોકલેટ આની ફેવરેટ છે ચોકલેટ.
હે.
હું નનકો હતો ને હર્ષદમાં લઈ આવતો અહીંયા આવતો
હા.
હા.
અને દુકાન દુકાન ન હતી ને એ ક્યારેક વળી અને વટલે દી આવતો ને તે કંઈક લઈ આવતો.
ઘણી વાર કિટકેટ બહુ ભાવે માયા, મને પણ કિટકેટ બહુ ભાવે.
સા
બાળપણમાં તો બહુ મજા આવતી માયાબેન જ્યારે અહીંયા હતા.
એક દાદા કિસ્સો. માયાબેન ટીવી જોતી હતી અને ત્યાંથી લાની રંગેલ હતી હાથમાં અને કાંઈક સિરિયલ ચાલુ હતી, તો એ બે વાય હતી ને તાતા હું પાછળથી આવ્યો તો આમ બે વાય હતી ખોરજી આમ લઈએ ને લાગ્યું કે ખોળ અમે આવી ને તાતા ખેંચી લીધી મારી.
હા. હા.
સાચી વાત છે.
પણ
મને તો ટ્યુશન કરાવતી, બરાબર? નાનો હતો ને ત્યારે ટ્યુશન કરાવતી મને, ને સ્કૂલમાં સાહેબ ન મારતા ને એટલું મને એ મારતી, હાથમાં એવી સોટી નાખતી. હું સાહેબ કાંઈ ન કહેતા, હું આ સ્કૂલમાં હું લેસન ના કરી આવતો હતો ને અહીંયા હું લેસન ના કરી આવું તો દે ધપાટા, દે ધપાટા.
પણ મારા લીધે બધે જ મારે એ ઇંગ્લિશ તને આવી ગઈ.
હા, હું ત્રીજા ધોરણમાં ઇંગ્લિશ શીખી ગયો તો બોલ.
હા હા, એ મેં શીખડાવી હતી.
ઈ વાત સાચી બાકી.
હવે તો મને નથી આવડતી એવડી સામે.
પણ ઈ દિવસો બહુ યાદ આવે આમ, મજા આવતી.
મજા આવે. પેલા વિજય જદી પેલા હું તો ને એ હું ઈ મારા રૂમમાં નહીં બેસું, મારી બેન ભેગો જાવું છે, મારી બેન ભેગો, પછી હું ભેગો બેસું.
હા, હું શરૂઆતમાં સ્કૂલમાં ગયો પહેલા ધોરણમાં તો રોતો બહુ.
હા, રોતો. હા, હું ઈ રૂમમાં બેસીશ, હું ઈ રૂમમાં બેસીશ.
મારા ધોરણમાં પહેલા ધોરણમાં
પછી મેં આવો, પછી આવો તો મારા રૂમમાં.
હું કહેતો મારી બેસીશ તો મારી બેન ભેગી જ બેસીશ, નકર નહીં બેસું.
ત્યાં તું પાંચમામાં હતી.
વાલજી સાહેબ હતા ખબર, બે એક વાર તો ભગાડ્યો હતો, પાછો આવી ગયો.
વાલજી સાહેબ.
હા, વાગતી હો બાકી.
મેં બાપા ને લીધા.
ભાઈના પૈસા મીઠા લાગે.
હા.
હું એકચ્યુઅલી કમાવા જાઉં પણ મને એટલે મારો હિસાબ નથી આવતો કાંઈ એમ.
હા હા, તો આપણે ભેગા જ છીએ. તું એ હું મદદ કરાવવા છે ને મને, એ તો તારા જ પૈસા થયા, તું તારી રીતે જ કમાશ. એ જ થયું.
ના યાર, હું મારી રીતે નથી કમાતો.
અને નાના હતા ને ત્યારે ટીવી હતી એક જ, અત્યારે એક જ છે, ભલે એકે નથી અત્યારે લગાડી નથી છે એ.
વાર
તો સોમ અને મંગળવાર એ માયા બેનના, એટલે એને જે જોવું હોય સોમ મંગળવારના જુએ.
રાત્યા વાર આવતા.
પછી બુધ ગુરુ મારા હતા, બુધ ગુરુના મારે જે જોવું હોય એ હું જોઉં, મારા વાળામાં કોઈ બીજું ના જોઈ શકે. હવે એમાં એવું થતું, પછી આ ગુરુ શુક્રાભાઈ ના હતા, સોરી ભૂલી ગયો, આનો તો વારો જ ના આવતો.
મને રમાડી ગયા હતા, મને પરફેક્ટ યાદ હે.
એટલે એમાં એવું થતું, જો રાત્રે માયાબેનની સિરિયલ આવતી તો ઈ કે મારે જોઈ રાત્રે વારો. પછી એમ થઈ ગયું હતું કા દિવસના ઓનો ને રાતના ઓનો, પછી એમ કર્યું હતું.
ઓય પછી એવી રીતે કર્યો તો.
તો એમાં ત્યાં ઝઘડા, કારણ કે દિવસે તો અમે હોય સ્કૂલે,
પછી આ બધા ભણે કે દિવસના મેં તો નિશા હોય તો અમારા ઢીંગા કે આ છોટા ભીમ જતો.
હા એ કાર્ટૂન જોતો. દિવસે તો અમે આવી સ્કૂલે, એટલે અમારો વારો આવે નહીં, 5 વાગે રજા પડતી ત્યારે તો. ને આ માયાબેનને રાત્રે હોય સિરિયલ, એટલે એને રાતે જોવા ખબર. પછી રાત્રે આવીને હું રિમોટ રકાઈ નાખતો, ચાલુ ક્યાંથી કરે ટીવી, ચેનલ ના બદલે, એવું બધું કરતા.
પછી ના આ લે લાઈટમાં આગ રાખવું દે.
ફોન આગળ હતી. હા,
એટલે
હા,
ચેનલ બદલવાનું,
રિમોટ લાઈટમાં આગ રાખવા જાય.
તો ચેનલ બદલે માટે લાલ લાઈટ બરતી હતી.
સાઈડમાં ચાકુ આવે ટીવીમાં.
એ આ આગ રાખવું છે, આમાં આ આગ રાખવું છે, એટલે બદલે જ નહીં રિમોટ થી.
મજા આવતી ની
એટલે કોઈ જોવું જ ના વઢિયામાં જ જાય.
Balpan ni yado મારી યાદ આવે.
હે, નાનપણ યાદ આવતી તો અને ક્યાં મોટા થઈ ગયો માં, અને નાનકા જ છો તમે બધા.
પેલા જેટલા નહીં કા
એમ તો મોટા થઈ ગયા ને, હવે માયાબેન ક્યાં અહીંયા હોય જ છે.
ઈ ન હોય બસ, તો એ ઝઘડવું હોય તો ઝઘડવા આવડે એવું નથી.
ઝઘડા ઝઘડા જે વધારે યાદ આવે ને એટલો પ્રેમ ના આવે
અને નાની છે ક્યાં મોટી.
ઝઘડા પેલા થાય, હવે તો ઝઘડા જ નથી થતા કા.
તો, અને યાદ ઝઘડા જ રહ્યો, મજા આવે.
હા, ઝઘડા જ યાદ રે. ખારી કેવી થતી ને
મારતી, બહુ મારતી અમે ને તો.
જો ખટો થઈ જાય ને વીરો થેલો ભૂલી જાય.
ઈ એટલે બાઈ ફટો પકડે ઈ વાંધો છે.
હા,
મોડો થશે તો આપશે, જવા નહીં જડે.
યુદ્ધ જ કલ્યાણ એવા ધીમા.
નહીં જવા જડે એટલે નહીં જવા જડે. એનો થેલો રહી જાય અંદર હરોજ. બાપા લાલ મોબાઈલ નતો એમ તે પહેલી સેલ્ફી પાડી ખબર છે, નિશાળનો યુનિફોર્મ પહેરેલો છે.
એ ફોટો ગયા, એ ફોટો ગયા.
હવે નથી મારા આને લે આને પાડ્યો તો ચાપી વાળો હતો, એમાં સેલ્ફી પાડી હતી એમ.
કીબોર્ડ વાળા બહુ મોબાઈલમાં કીપેડ, હા કીપેડ વાળો. હાલો જાય દુકાને.
ક્યાં જાવ ભાઈ?
દુકાને ક્યાં જશો આજ?
ભાઈઓ આમાં જાવ જ છું, હું ચાય પીવા.
કેમ છો કાકાજી, મજામાં?
મોજ છે. હે આવો, મજામાં. ચેક ના મળ્યો.
તો
એમ ચેક દેવાનો હતો ને દઈ દીધો.
ઈ ચેક નહીં, આ ઈ 2-5 હજાર ના હાલે ચેક મોટો કાપે.
શું ખબર,
બીજી પેટ કર યાદ રાખે.
શું ખબર?
પેટસ
ચેક કાપે સારામાં.
પેટ લે, પેટ પેલા બોલતા શીખી આવીએ, કહી દેતા.
પેટસ પેટસ.
મારથી પછી વધારે બોલાઈ જાય, માફી માંગવી પડે મારે.
હા,
આપી
આ તો આ તો માન ખાતર સમજ્યા.
ઈ તમે દીધો.
બાકી તમે કરે મગે બીજી કર ના મગે કા.
હા, આ તો બેન ને લીધે.
હા.
અમારા ગામમાં બચે કોઈ માંગી નથી આવતી.
રાખડી મોકલી દે કે ભૂઈ?
કાલે ગાડી દેવા આયા હતા ગાડી.
સારું, ભલે હવે તમે જાઓ. ઓકે, આવજો.
અહીંયા અહીંયા.
સોમવાર રહ્યો થઈ આ બે.
આવશું હવે રોકાવા.
ઓકે, આ વખતે તો રોકાતા નથી.
સોમવાર છે.
આ વખતે મને કામ છે ઘણું.
એમ.
હાચી, આજ સોમવાર છે તે વાર્તા કરવાની.
ઓકે, હાલો, અમે પણ જઈએ દુકાને હવે. ભલે, અમે નીકળીએ હવે શોપે.
આજે ખુલ્લું હે દુકાને મારા દાડમ.
ચલો, જય શ્રી કૃષ્ણ.
હવે તમે રજા જ મૂકો. જય શ્રી કૃષ્ણ.
તમે જઈએ મહેશભાઈ આગળ?
હો જઈએ ભાઈ, આઈસ્ક્રીમ ખાવાની કઈ મજા આવી.
આવો જીએ મારા ભાઈ.
ના, હું તો રહ્યો, મારે આઈસ્ક્રીમ તો નહીં ખવાય, પણ આટો મારતો.
આઈસ્ક્રીમ ફરાળી મારા ભાઈ, ફરાળી આઈસ્ક્રીમ હે,
શું રહ્યો હતો? શું રહ્યો?
સોમવાર
ફરાળી આઈસ્ક્રીમ હે.
સોમવારે મારા ભાઈ. હા હા,
એટલે ઉપવાસ
સાચી વાત.
સોમવાર ભૂલી.
છે, પણ
આપણ ફરાળી આઈસ્ક્રીમ હે મારા ભાઈ, ખાવાય ફરાળી.
તો ઉપવાસ છે, ફરાળ જ નથી ખાવાનું.
એવું તો બરાબર, તો મારા ભાઈ પાર્સલ લઈને જાજે.
કાંઈ નહીં ખાય પછી રાતના 12 વાગશે ને તો ખારી ભાત નો શેપ આવશે મારા ભાઈ.
ખારી ભાત નહીં, ભેલ.
હા, ભેલ નો શેપ આવશે, વિવેકભાઈ નાખશે અંદર.
હા, હાલો, હું જતો.
ખૂબ ખૂબ આભાર તમારો. આવો જતા હાલો મૂકવા.
હાલો મૂકો ભાઈ.
ના, હાલી જઈશ.
તો બરાબર હે.
વળી તમારે આઈસ્ક્રીમ ખાવી લાગે. આ સામે ભારત ફૂટવેર એવી ને એવી એક બીજી ન્યૂ ભારત ફૂટવેર મહેશભાઈ ખોલીએ, તો ત્યાં જતા આવી. આજે ઓપનિંગ છે.
આઈસ્ક્રીમ ખાવાનો વિચાર છે તો હાલી ભેગા.
હા, ખાવાનું જ ગુજીએ, બોલો તમને.
મારા ભાઈ જિંદગીમાં આયા જ ખાવા માટે.
જિંદગીમાં ખાવા પીવા માટે જ આવે મારા ભાઈ.
માણસ પૈસા ખાવા માટે, અમે ખાવા માટે આવીને.
સાચી વાત.
શંકર, આઈસ્ક્રીમ લઈ લે ને ભાઈ.
Congratulations Maheshbhai.
Thank you very much, thank you, thank you bro, thank you. તમારા વિડીયોની જ કમી હતી, બાકી દુકાન બીજી કાંઈ કમી નથી.
ના ના, સારું સાહસ કરી નાખ્યું.
હવે આપી નહીં લો.
હવે કહી દો કઈ કઈ વેરાયટી અત્યારે મળી જશે?
બસ, આપણી પાસે અત્યારે આ જે બ્રાન્ડ શોરૂમ સમજી લો ને ખોલ્યું છે આપણે, સ્ટાન્ડર્ડ વેરાયટી છે.
હા, ફૂટવેરમાં.
લો મીડિયમ વેરાયટી કોઈ નહીં, બધી સ્ટાન્ડર્ડ વેરાયટી મળશે, કંપની વસ્તુ જ મળશે બધી.
સરસ સરસ.
અને એકદમ સારી વસ્તુ ને પ્રીમિયમ રેન્જમાં મળશે તમને.
હા ભાઈ.
આપણી પાસે કોઈ ચાલુ આઈટમ નહીં, એકદમ સ્ટાન્ડર્ડ વસ્તુ.
પણ એ તો ઠીક, તમે સોમવારે રાખ્યું તો હું તો હવે કાંઈ ખાઈ નહીં શકું, બોલો.
વિજયભાઈ, તમે ઉપવાસ રાખ્યો છે, બાકી તમે કયો મગાવીએ આપણે.
કાલ રાખજો, કાલ ખાઈ લઈશું.
અરે, આપણે તો કાયમી માટે છે ને. આ આપણો શોરૂમ છે, સ્ટાર્ટિંગ છે, આનાથી ડબલ વેરાયટી આપણે આમાં એડ કરશું હજી.
અચ્છા,
બરોબર, બેલ, પરફ્યુમ, પર્સ બધું બ્રાન્ડેડ, આમાં કોઈ લોકલ વસ્તુ નહીં આપેલું છે. આગળ બી આનાથી વસ્તુ બધી બીજી આવશે, બધી સ્ટાન્ડર્ડ જ આવશે. આપણે કંપની વસ્તુ, લોકલ આઈટમ કોઈ નહીં આપણી પાસે, બધું બ્રાન્ડ વસ્તુ.
બતાવી દી ને વસ્તુ.
બતાવી દો, બતાવી દો.
ફ્રી થઈને એકદમ બેઠા હતા. અને શું તમારે ક્યાં જવાનું પ્લાનિંગ હે કે?
એ ઓલો જાડા ઉપર આધાર હે, જાડો ક્યારનો શું કરે ખબર નહીં.
જાડો તો ભાઈ જાડાનું કઈ નક્કી ન હોય, એ તો ભૂલી જ જાય.
જાડો
જાડાનું પ્લાનિંગ તમારે સક્સેસ જાય જ નહીં.
જાડો રૂપિયા પાછળ ગાંડો હોય.
હા, અમે કીધું ફ્રી થઈ ગયા હતા તો ભાગી જઈએ ફટાફટ ઘરે. વિવેકભાઈ અહીંયા બેઠા હે, આજે થોડુંક આરામ કરી. હમણાં નીંદર નથી થઈ રાતની પૂરી, તો આજે જઈને થોડીક વાર સુઈ જશું,
પણ ભાભીને કહેવાય મને નીંદર આવે, સુવા દ્યો.
પછી ઉઠશું. ના, એ તો સમજે, એ તો બધું સમજી જાય. અત્યારે ભાગીએ સીધા ઘરે, આરામ કરશું થોડીક વાર. ચલ, હું જતો તો ઘરે, આ લોકો કે જવું હે ફરવા, ક્યાંક ક્યાં જવાનું?
ગ્લાસ છે. આશાપુરા ટેકરી મારા ભાઈ.
આશાપુરા ટેકરી.
હાવ.
આશાપુરા ટેકરી જતા હું પેલા ગયો તો હતો એકવાર.
હાવ.
મસ્ત મજાની એકદમ સુપર જગ્યા હે. આશાપુરા માતાજીનું મંદિર હે ડુંગર ઉપર, પર્વત પર. આમ એકદમ નેચર ગ્રીનરી વાળી જગ્યા હે, મજા આવે.
મેન તો ગ્રીનરી છે, ગ્રીનરી જોવાની મજા જ અલગ જ છે લાગે.
હા,
આખો દી કામ કામ કામ, એક રિલેક્સ કરી થોડો ફરતા હોય એમ.
બહુ મજા આવશે. ક્યાં કોણ કોણ હાલે?
તું, હું, શિવમ ને હજી એક શિવમ, એ શિવમ જ છે, બે શિવમ છે, બે શિવમ.
ચાર જણા જઈએ અમે, બે બાઇક છે.
હા, ચાર જણા.
આજે ખબર નથી કે જવાનું એને કાર લઈને આવત, પણ હાલ છે હોન્ડામાં વધુ મજા આવશે.
હા, આપણા બધા પ્રોગ્રામ અચાનક જ બને ને મારા ભાઈ, અચાનક જ ચાલે 100%.
હા, અચાનક વાર જ મજા આવે. ઓલા બે ભાઈ આવી જાય પછી આપણે નીકળીએ.
હા.